જો મેં તમને કીધું હતું કે હું Avacadoની ચટણી બનાવીશ ને, તો એની માટે મેં પ્રિપેર કર્યું છે. Avocado છે, પછી આ મરચાં અને લસણ છે, બતાવી દેજો નજીક આવીને. આ ધાણા છે, કોથમરી કે કોથમીર કે જે કોઈ, પછી મીઠું, લીંબુ અને ખાંડ. અમારે જો અહીંયા ખાંડ છે ને આવી આવે, ઓકે, આ અમેરિકાની ખાંડ. વાટી ગયું ચાર મીઠું જઈએ.
હરખેથી બતા થોડું.
અને આ છે ને શિંગદાણા લેવાના હોય હકીકત, પણ અમારે શિંગદાણા કરતાં બદામ સસ્તી છે. અને બીજા નંબરમાં હું તમને રહસ્ય કહી દઉં, અમારા બાબો છે તોય એ લોકો છે ને, મારે બે છોકરા કાજુ બદામ કે કોઈ વસ્તુ ખાતા નથી, એટલે અમે છે ને લોટ જેવું પીસીને જ નાખીએ, એટલે એ બાને એના પેટમાંય જાય. આ Avocado ચટણી ટોસ્ટ હારે ખાશે, ભાખરી હારે ખાશે. કાલ હું થેપલા બનાવવાની છે, એની માટે મેથી લાવી છું સ્પેશિયલ ચટણી હારે ખાવા. તો Avocado ચટણીને થેપલા ખાશે, તો એ સ્પેશિયલ એને ખવડાવવા માટે હું બદામ નાખું છું. બદામ ને અખરોટ બે નાખું છું, પણ આજે અખરોટ નથી એટલે નકર શિંગદાણા નાખવાના. અને ખાસ એ કહેવાનું છે કે અત્યારે તો બ્લેક ફ્રાઈડેનો સેલ હાલે જ છે, પણ ન હાલતો હોય તો અમુક અમુક ટાઈમે કાસ્કોમાં આવતું રહે છે આવું બધું પ્રોડક્ટ. એટલે તમારે આ મિક્સર બાય કરવું હોય તો કાસ્કોમાં વયા જજો, જે અમેરિકા રહેતા હોય એ. અને મારે વીડિયો બનાવવાનું મેઇન રીઝન એ હતું કે હું જ્યારે અમેરિકામાં આવીને ત્યારે હું બહુ એકલી હતી. મેં બહુ ફેસ કર્યું છે બધાની વસ્તુ કે ક્યાં મળતી હશે, શું થતું છે, એટલે કેવા લોટ, મેં લગભગ પાંચ પ્રકારના લોટ બદલાવ્યા ને ત્યારે મારે ઇન્ડિયામાં થાય એવી રોટલી થાય છે. તો હું જ્યારે અમેરિકામાં આવીને ત્યારે મારા હસબન્ડને મિત્રો હતા, પણ લેડીઝમાં કોઈ જ કોન્ટેક્ટમાં નહોતું. એટલે ત્યારે જ મેં શરૂઆતમાં જ નક્કી કર્યું હતું કે હું જ્યારે પરફેક્ટ અને આમ વ્યવસ્થિત થઈ જાઉં ને એટલે હું આખી ઇન્ફોર્મેશન બધાને આપ્યા જ કરે કે મને થતી હશે એટલે હું હેલ્પ કરીશ જ માણસોની. એટલે કોઈ સ્ટુડન્ટ વિઝા ઉપર આવે કે કોઈ એકલા આવે, બે જણા છે કે નાનું બાળક લઈને તમે આવો છો, તો પ્લીઝ ગમે ત્યારે હેલ્પની જરૂર પડે, હું શિકાગોમાં રહું છું એટલે મને ડીએમ તમે કરજો. કોમેન્ટમાં હું બધા વીડિયો નથી બતાવી શકવાની કે નથી, તો હું જેટલી જરૂર પડશે ને એટલું તમને ડીએમમાં અને પર્સનલી હું વીડિયો કોલ કરીને પણ તમને બતાવી શકું કે હું કેવો લોટ વાપરું છું, કેવા ચોખા વાપરું છું. મેં ત્રણ વાર રાઈસ ભાત મેં ચેન્જ કર્યા છે. તો કયા, કારણ કે હું આવીને ત્યારે મને ગ્રોસરી લેવા જવા માટે હું એકલી જ જાતી, કોઈ મારે સપોર્ટમાં નહોતું. એટલે મને મેં ઘણું બધું ફેસ કર્યું છે, એ તમારે લોકો ન કરવું પડે, તો સ્પેશિયલ ઇન્ફોર્મેશન માટે હું વીડિયો બનાવું છું. તાર શું જોઈએ છે મીરા?
હમ.
તાર શું જોઈએ છે?
ખાલી સમથિંગ ફાઇન કરવું છે.
તો પણ હું ચટણી બનાવું છું ત્યાં સમથિંગ ફાઇન ફાઇન કરવા તું આવી. કેટલી મસ્ત બેની.